હવામાન વિભાગની આગાહીના પગલે ભરૂચ જિલ્લો જે છે તેને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ત્યારે આ વાલિયા નેત્રંગ જે વિસ્તાર છે ત્યાં ભરપૂર જો ધોધમાર વરસાદ વરસ્યો, જેના પગલે અમરાવતી ખાડી છે તે ગાંડીતુર બની છે. આપને અમરાવતી નદી છે તેમના દ્રશ્યો બતાવીશ કે આ જે સામોર ગામ છે, સામોર અને નોગામા ગામ પાસે આવેલી અમરાવતી ખાડી છે જે ગાંડીતુર બનતા આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પાણી ફરી વળ્યા છે. આપને બાજુના દ્રશ્યો બતાવીશ કે જે ખેતરો આવેલા છે તે ખેતરોમાં પણ પાણી ભરાઈ જતા ખેડૂતોને મોટું નુકસાન થયું હોય એમ લાગી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં પાણી જોવા મળી રહ્યું છે. મોટા ભાગના વિસ્તાર છે, ખેડૂતો છે તે ચિંતામાં મુકાયા છે, કારણ કે આ ખાડી ઓવરફ્લો થતાં જ તેમના ખેતરોમાં જે છે તે પાણી ફરી વળતા જ આ મોટા પાયે નુકસાન થયું હોય એમ લાગી રહ્યું છે. કારણ કે આ અમરાવતી ખાડી જે છે તે એમના પાણીના પ્રવાહમાં જે છે તે વધારો જોવા મળી રહ્યો છે અને આસપાસના જે વિસ્તારો છે તે પણ હમણાં ચિંતામાં છે, કારણ કે આ ખાડી ઓવરફ્લો થતાં આજુબાજુના વિસ્તારમાં પણ પાણી ભરાયા છે. નોગામા ગામની વાત કરવામાં આવે તો નોગામા ગામમાં જતો જે રસ્તો છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે, કારણ કે આ ખાડીના પાણી જે છે તે આ રોડ ઉપર ફરી વળતા જ રસ્તાને જે છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. હાલ તો જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે આ જે અમરાવતી ખાડી છે તેમાં પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, ત્યારે આસપાસના લોકો ચિંતામાં છે અને ખાસ તો ખેડૂતો ચિંતામાં છે, કારણ કે જે ખેડૂતો છે તેમને પાક જે હતો તેમાં પણ મોટા ભાગનું નુકસાન છે તે જોવા મળ્યું છે. એટલે કે આ ખાડી છે તે ગાંડીતુર બનતા આ મોટા ભાગના વિસ્તારોમાં જે છે પાણી ફરી વળ્યા છે.